વીરોલ સીના રહીશો દ્વારા યુએસએમાં સમર કેમ્પનું આયોજન. પેટલાદ તાલુકાના વીરોલ સિમરડા ગામના વતની અને અમેરિકાના ન્યૂ જર્સી ખાતે વસવાટ કરતા સૌ લોકોએ ભેગા મળી ન્યૂ જર્સીના મેરિલ પાર્કમાં શનિવારે ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને દિવસ દરમિયાન ખૂબ જ આનંદ કર્યો હતો. આ પ્રસંગે રૂપેશભાઈ ચિમનભાઈ પટેલ, રૂપેશભાઈ નવીનભાઈ પટેલ, સંજયભાઈ શાંતિલાલ પટેલ, પિન્ટુભાઈ કાંતિભાઈ પટેલ, રણછોડભાઈ પટેલ સહિત ગ્રુપ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. Bureau report Vipul Solanki, Petlad.
હે સતગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા હો. સતગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા, મારી નિર્મલ હો ગઈ કાયા, મેં વારી જાઉં રે. હે હરિ ગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા હો. હરિ ગુરુ આંગણ આયા, મેં ગંગા ગોમતી નાયા, મારી નિર્મલ, મારી નિર્મલ, મારી નિર્મલ હો ગઈ કાયા, મેં વારી જાઉં રે. મારા સદગુરુ આંગણ આયા, મેં વારી જાઉં રે.